ફરીથી આપણે એક વરસાદનો મોટો લાંબો રાઉન્ડ આવે ને સારા વરસાદો પડે તેવી એક અપેક્ષા છે જેનું મેન કારણ છે આમ જોવા જઈએ તો જૂન અને જુલાઈના શરૂઆતના દિવસોમાં ખુબ સારા વરસાદો પડ્યા હતા પણ છેલ્લા બાર જુલાઈથી આપણે રાજ્યની અંદર વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે અને એનું કારણ છે જેમાં અરબસાગરની અંદર આવી નથી એ ઉત્તર ભારત તરફ જેમાં યુપી બિહારના ભાગો હોય દિલ્હીના ભાગો છે રાજસ્થાનના ઘણા બધા વિસ્તારો ઉપર એ વિસ્તારો પર એ સિસ્ટમ ગઈ હતી જેને કારણે ગુજરાતમાં કોઈ બાર તારીખ પછીથી સારા વરસાદનો લાભ મળ્યો નથી પણ હવે જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એક વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બનશે અને ગુજરાત ઉપર થઈને પસાર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ અત્યારે લાગી રહી છે જેમાં ખાસ કરીને જોવા જઈએ તો લગભગ બાવીસ તારીખ આસપાસથી એક સિસ્ટમ છે બંગાળની ખાડીની અંદર સક્રિય થશે અને એ ધીમે ધીમે સતત પશ્ચિમ દિશા ઉપર ગતિ કરશે એટલે ઓડિશાના ભાગો થઈ મધ્યપ્રદેશ ઉપર થઈ અને ગુજરાત ઉપર થઈને પસાર થાય તેવી શક્યતાઓ છે કે જેને કારણે આગોતરા એંધાણ પ્રમાણે અત્યારે આપણે એટલું કહી શકીએ જો કે એ સિસ્ટમ બનશે એટલે સતત અમારી નજર એના ઉપર રહેશે એમાં ફેરફાર હશે તો પણ જણાવશું પણ અત્યારે અમારું એવું અનુમાન છે કે લગભગ એ સિસ્ટમ છે એની બાવીસ ત્રેવીસ તારીખથી ગુજરાતને અસર થવાનું ચાલુ થઈ જશે એટલે બાવીસ ત્રેવીસ તારીખથી સામાન્ય વરસાદો છે એમાં વધારો થતો જશે વિસ્તારોમાં વધારો થતો જશે અને ખાસ કરીને પચીસ થી લઈ અને એકત્રીસ જુલાઈનું જે સેશન છે એની અંદર રાજ્ય ઉપરથી એ સિસ્ટમ પસાર થાય ખૂબ ધીમી ગતિએ પસાર થાય અને એ સિસ્ટમ છે એ શરૂઆતમાં બંગાળની ખાડીમાંથી જ્યારે બનીને આગળ વધવાનું ચાલુ થશે ત્યારે સાયક્લોનિક સ્વરૂપના સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં હશે પણ ગુજરાત ઉપર પહોંચી અને વેલમાર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશન બની શકે છે જેને કારણે પચીસ થી લઈને એકત્રીસ જુલાઈ દરમિયાન રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદો પડે તેવી પણ શક્યતાઓ છે એટલે ખાસ કરીને જે આપણે કુવા ભરાય બોર ભરાઈએ કુવા અને બોરમાં નવા પાણી આવીએ ડેમો ઓવરફ્લો થાય આ પ્રકારના વરસાદો છે જુલાઈના છેલ્લા અઠવાડિયાની અંદર જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે